માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai Xcent diesel એન્જિનમાં ગાડી છે. આ ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2015નું મોડલ, એસ વર્ઝનની Hyundai Xcent છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરની ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 60,000 કિલોમીટર ચલાવેલી છે. વ્હાઇટ કલરમાં તમે Hyundai Xcent જોઈ રહ્યા છો. કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Hyundai Xcent ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, સીતારામ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Hyundai Xcent ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. ત્યાં Hyundai Xcent ગાડીના માલિકનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212 તે આ Hyundai Xcent ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. ડીઝલ એન્જિનમાં ગાડી, સેકન્ડ ઓનરની ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 60,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 3,75,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Hyundai Xcent વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.